હર હર મહાદેવ. આજનો વિષય છે ગ્રહ દોષના અપવાદ ઉપર કે શુક્રો 10 સહસ્ત્રાણી બુધા 10 શતાની ચ લક્ષ્મી કેતુ દોષાણામ ગુરુ લગ્ને વ્યપોહિત. જન્મ કુંડળીની અંદર લગ્ન સ્થાન એટલે પહેલું સ્થાન, એની અંદર જ્યારે શુક્ર બિરાજમાન થઈ જાય ત્યારે તે 10,000 દોષોને હણે છે. બુધ બિરાજમાન થઈ જાય તો 1000 દોષોને તે દૂર કરે છે. અને જ્યારે લગ્નની અંદર ગુરુદેવ, જે દેવોના પણ ગુરુ છે, જે કેન્દ્રમાં અને પહેલાં તનુભુવનની અંદર બિરાજમાન થઈ જાય ત્યારે જન્મ કુંડળીના 1 લાખ દોષોને તે હણે છે અને જાતકને જીવનભર જે કહેવાય કે જે તકલીફો નથી પડતી એના પાછળનું કારણ તે જ હોતા હોય છે. માટે જેની પણ જન્મ કુંડળીની અંદર ગુરુદેવ ત્યાં બેઠા હોય તો ચિંતા કરવાની જરૂર રહેતી નથી. હર હર મહાદેવ.